નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરા ગુજરાતી ન્યૂઝ. સમાચારની શરૂઆત કરતા પહેલા આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Gujarati news. Vadodara Gujarati ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મનું આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને દક્ષિણ ગુજરાત સાથે જોડતો મહીસાગર નદીનો તટ બ્રિજ મુજપુર પાસે આવેલો છે, જેને ગંભીરા બ્રિજ કહેવામાં આવે છે. તે તૂટી ગયો છે અને તે તૂટતાની સાથે અનેક વાહનો નદીમાં ખાબક્યા છે અને અત્યંત ગંભીર હાલતમાં આ વાહનો બ્રિજ પરથી નદીમાં પડ્યા છે અને અત્યારે આ વાહનોમાંથી રેસ્ક્યુનું કાર કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર પારસ રાજપૂત સાથે બ્યુરો ચીફ કેસી રોહિત, પાદરા.
ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. બ્રિજને ચાલી ગુજરાતમાં ભાજપની સરકાર છે, બ્રિજને ચાલીસ વર્ષ થયા છે, તો એ કોઈપણ કામની વેલિડિટી હોય એક. આ બ્રિજ સંપૂર્ણ ખરાબ છે, ખલાસ છે એવું સતત મીડિયાના મિત્રો, રાજકીય આગેવાનો, તમામ બનતી કોશિશ બધા જ વિભાગોએ કરી હતી. તેમ છતાં આ ઓધરી અને બેરી સરકારના પેટનું પાણી હાલ્યું નહીં અને આ બ્રિજ જે તૂટી ગયો અને જે આજે માનવનું જીવન અમૂલ્ય છે, એની ક્યારેય કોઈ કિંમત ના લગાવી શકાય. જે બ્રિજ તૂટવાથી જે પરિવારના સ્વજનો અંદર પડ્યા છે અને એ જે પરિવારના સ્વજનોનું મૃત્યુ થયું છે, એ પરિવારને જે ખોટ પડી છે એ ખોટ સરકાર કે કોઈ પણ ક્યારેય પૂરી ના કરી શકે. એટલે હાલમાં બ્રિજ તૂટવાથી જે સ્વજનોનું મૃત્યુ થયું છે એની જવાબદારી જો નક્કી કરવામાં આવે તો માત્ર સરકારની જ જવાબદારી છે. સરકારે આજે આ ત્રીસ ચાલીસ વર્ષ બ્રિજ થઈ ગયો, સતત કહેવા છતાં કે રિપેરિંગ કરો અને તમે વચ્ચે પુલ નાખો, એને ગમે ત્યાં કરીને ટેકા મૂકો, પણ સરકારનું પેટનું પાણી ના હાલ્યું અને આજે માણસનું અમૂલ્ય જીવન ને આજે મૃત્યુના આરે લાવી દીધું છે. એટલે આ જે કંઈ ઘટના બની છે એની માત્ર ને માત્ર જવાબદારી જો કહેવામાં આવે તો આ ડબલ એન્જિનની સરકારની જે વાતો કરે છે એ સરકાર નહીં, આ જવાબદારી છે કે એમને આ પુલનું રિપેરિંગ કર્યું હોત તો કદાચ આ માનહાનિ જાનહાનિ ના થઈ હોત.